નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક જુહી સાથે. અમદાવાદમાં કોરોના ટેસ્ટ કરાવવા માટે કતારો લાગી છે. વકીલ સાહેબ બ્રિજ નીચે કોરોનાના ટેસ્ટ માટે કતાર લાગી. મોટી સંખ્યામાં ટેસ્ટ કરાવવા માટે લોકો ઉમટી પડ્યા છે. રેપિડ ટેસ્ટમાં અનેક લોકો પોઝિટિવ આવી રહ્યા છે. વકીલ સાહેબ બ્રિજની નજીક આવેલા ઇસ્કોન પ્લેટિનિયમ અપાર્ટમેન્ટને અમદાવાદ મહાનગરપાલિકાએ ગઈકાલે મૂક્યું છે માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં. મોટી સંખ્યામાં ટેસ્ટ કરાવવા માટે લોકો ઉમટી પડ્યા. વકીલ સાહેબ બ્રિજની નીચે જ્યાં corona testing થઈ રહ્યા છે ત્યાં લોકો લાંબી કતાર લગાવીને ઊભા છે. અમદાવાદ કોરોના ટેસ્ટ કરાવવા માટે લાંબી કતાર લાગી.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા વકીલ સાહેબ બ્રિજ નીચે કોરોના ટેસ્ટ માટે એક સેન્ટર ઊભું કરવામાં આવેલું છે, જ્યાં છેલ્લા એક અઠવાડિયાથી કોરોનાના ટેસ્ટ માટે લાંબી લાઈનો જોવા મળે છે. જે રીતે નદી પારના વિસ્તારમાં કોરોનાનું સંક્રમણ વધ્યું છે, તેમાં ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દક્ષિણ ઝોનમાં ખૂબ જ મોટી સંખ્યામાં કોરોનાના કેસ આવે છે, જેની પ્રતીતિ આ corona testing સેન્ટર પર થયેલી લાંબી લાઈનો જોવા મળે છે. ગઈકાલે પણ અહીંયા અનેક લાંબી લાઈન જોવા મળી હતી. આજે તો એવી સ્થિતિ છે કે બ્રિજના બંને છેડે લોકો લાઈન લગાવીને ઊભા છે. કહી શકાય કે દિવસે દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે અને જે સ્થિતિ કોરોનાની શરૂઆત થઈ ત્યારે નદી પાર એટલે કે પૂર્વ વિસ્તારમાં જોવા મળતી હતી, એનાથી વિપરીત પરિસ્થિતિ હાલ નદીની આ બાજુ એટલે કે પશ્ચિમ વિસ્તારમાં જોવા મળી રહી છે. જે પ્રમાણે અહીંયા કોરોનાના ટેસ્ટ કરવા માટે લોકોની લાંબી લાઈનો છે, એ જ પ્રમાણે કોરોનાના પોઝિટિવ કેસ પણ વધી રહ્યા છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદના બોપલ વિસ્તારમાં કોરોનાનો વિસ્ફોટ થયો. ઇસ્કોન પ્લેટિનમ અપાર્ટમેન્ટમાં ઇઠ્યોતેર પોઝિટિવ કેસ સામે આવ્યા. આઠથી બાવીસ નવેમ્બર સુધીમાં ઇઠ્યોતેર લોકોને કોરોના થયો છે. એએમસીએ ત્રણસો ચાર ફ્લેટના અગિયારસો પચાસ લોકોને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂક્યા. એએમસીએ પંચોતેર કીટ સાથે એક ટીમ ઇસ્કોન પ્લેટિનિયમને ફાળવી છે. ઇઠ્યોતેર કેસ પોઝિટિવ આવ્યા બાદ ઇસ્કોન પ્લેટિનિયમ ખાતે ટેસ્ટિંગ શરૂ કરવામાં આવ્યું. ટેસ્ટિંગ દરમિયાન પણ કેટલાક પોઝિટિવ કેસ નીકળ્યા છે. અપાર્ટમેન્ટના વાઇસ ચેરમેન તરંગ ભટ્ટે પૂરતી તકેદારી રખાતી હોવાનો પણ દાવો કર્યો છે.
Because of દિવાળીના તહેવારના લીધે અને જે માર્કેટનો રશ હતો એ બધાના લીધે, જે અમારે ત્યાં બિઝનેસ કોમ્યુનિટી વધારે છે, તો એ લોકોની શોપ્સ છે, ઓફિસ છે, તો જે પણ ઇન્ફેક્શન જે એ લોકો ઇન્ફેક્ટેડ થયા છે એ because of તેમના વર્કપ્લેસથી થયા છે. અમે અહીંયા બહુ જ કંટ્રોલ રાખી રહ્યા છીએ. સોશિયલ ગેધરિંગને બધું અમારું અહીંયા બંધ જ છે, પણ જે જે લોકોને વર્કમાં જવું પડે છે એ તો અમે સ્ટોપ કરી નથી શકતા. તો એ પણ જેને જેને થયા એના લીધે અત્યારે જે ટ્રેન્ડ ચાલી રહ્યું છે, ફેમિલીઝ થઈ રહ્યા છે.
તો એ એમાં એવું છે કે એક ફ્લેટની અંદર એકને આવે છે, બહારથી આવે છે, તો એના બધા ફેમિલી મેમ્બરને ઇન્ફેક્ટેડ કરે છે. તો એવી રીતે અમારી પાસે એઝ ઓન ટુડે આઠ અગિયારથી અત્યાર લગીમાં રહી અને ટોટલ ખાલી સેવન્ટી એઇટ કેસીસ છે અને આ સેવન્ટી એઇટ કેસીસમાંથી ખાલી ફોર્ટી ફાઇવ ફ્લેટ્સ છે. But as per the A M C rule, એમણે જે ફ્લોર અને એ બધા કન્ટેનમેન્ટ ઝોન કર્યા છે એના લીધે નંબર ઓફ કાઉન્ટિંગ વધારે બતાવે છે, but otherwise we have already taken all precaution for the forty five flats.
Ahmedabad શહેરમાં દિવસે દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. શહેરમાં કોરોનાની શરૂઆત પૂર્વ અમદાવાદથી થઈ હતી તો આજે પશ્ચિમ અમદાવાદમાં મહત્તમ કેસો મળી રહ્યા છે. ઉત્તર પશ્ચિમ ઝોનની વાત કરીએ તો ગઈકાલે જ ઉત્તર પશ્ચિમ ઝોનમાં આવેલા ઇસ્કોન પ્લેટિના ફ્લેટના ત્રણસો ચાર મકાનો એટલે કે અગિયારસો પચાસ લોકોને અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકવામાં આવ્યા. ઇસ્કોન પ્લેટિનામાં એ બ્લોકથી લઈને એસ બ્લોક સુધીના એપાર્ટમેન્ટ આવેલા છે, જેમાં માત્ર એલ બ્લોક એવો છે કે જેમાં કોઈ પણ કેસ નોંધાયો નથી. બાકીના તમામે તમામ એપાર્ટમેન્ટના નાના અથવા મોટા કેસ નોંધાયા છે, જેના કારણે આ વિસ્તારને નિયંત્રિત ઝોન જાહેર કરવામાં આવ્યો. તમે જોઈ શકો છો કે ઇસ્કોન પ્લેટિના દ્વારા આજે સ્પેશિયલ corona testing માટેનું ચેકિંગ વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે. મહાનગરપાલિકાની ટીમ અહીંયા પહોંચી છે અને જે લોકો ઇસ્કોન પ્લેટિનામાં રહે છે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અત્યાર સુધી જે ટેસ્ટ થયા તેમાં પણ કેટલાક કોરોના પોઝિટિવ હોવાનું સામે આવ્યું છે. એટલે કહી શકાય કે દિવસે દિવસે કોરોનાનું સંક્રમણ વધી રહ્યું છે. નદીના પૂર્વ વિસ્તારમાં જે પ્રકારનું સંક્રમણ હતું તેના કરતાં વધારે સંક્રમણ હાલ નદીના પશ્ચિમ વિસ્તારમાં જોવા મળ્યું છે, જેના કારણે જ અહીંયા માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનની સંખ્યા વધી રહી છે, કેસોની સંખ્યા વધી રહી છે. તેનો પુરાવો આ ટેસ્ટિંગ નહીં, વકીલ સાહેબ બ્રિજ નીચે રહેલી કોરોના ટેસ્ટિંગના બૂટ ઉપરની લાંબી લાઈનો પણ એ સાબિત કરે છે, જે ઇસ્કોન પ્લેટિનાથી ખૂબ જ નજીક આવેલું છે. તે બતાવે છે કે છેલ્લા છ દિવસથી જે લાંબી લાઈનો લાગતી હતી તેનું પરિણામ કદાચ ઇસ્કોન પ્લેટિનાને માઇક્રો કન્ટેનમેન્ટ ઝોનમાં મૂકીને સાબિત થઈ રહ્યું છે. કેમેરા પર્સન અરવિંદ સોલંકી સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
ગુજરાતના મહાનગરોમાં નાઇટ કર્ફ્યુના કારણે બસ સેવા પર અસર છે. શહેરમાં સવારના સાત વાગ્યાથી રાત્રિના આઠ વાગ્યા સુધી બસ સેવા ચાલુ રહેશે. અમદાવાદથી રાત્રે આવતી જતી ચારસો પચાસ બંધ થઈ છે. રાજકોટથી ત્રણસો ઇઠ્યોતેર, વડોદરાથી આવતી જતી પાંચસો એકત્રીસ અને સુરતથી આવતી જતી ત્રણસો પંચાણું બસ બંધ કરાઈ છે. અમદાવાદના સનાથલ ચોકડી, એક્સપ્રેસ હાઈવે, અસલાલી અને હાથીજણ સર્કલ, અડાલજ ચોકડી, કોબા સર્કલથી બાયપાસ જતી બસ રાત્રે મળશે. વડોદરામાં દુમાડ ચોકડી, કપુરાઈ ચોકડી, ગોલ્ડન ચોકડી, છાણી જકાતનાકાથી બસ સેવા મળશે. સુરતના મરોલી ચોકડી, કડોદરા ચોકડી, કામરેજ ચોકડી, ઓલપાડ ચોકડીથી રાત્રે બસ મળશે. રાજકોટ ગોંડલ ચોકડી, હજીડેમ ચોકડી, ગ્રીનલેન્ડ, માધાપર ચોકડી પરથી રાત્રિ દરમિયાન બસ મળશે. રાત્રિ દરમિયાન નક્કી કરાયેલા પોઈન્ટ પર એસટીના કર્મચારીઓ પણ મુસાફરોની સુવિધાઓ માટે હાજર રહેશે.
કોરોનાની સ્થિતિને ધ્યાને લઈ રાજ્ય સરકાર દ્વારા જે નિર્ણય લેવાયેલ છે તે મુજબ અમદાવાદ, રાજકોટ, વડોદરા અને સુરત ખાતે રાત્રિના નવ કલાકથી સવારના છ કલાક સુધી જે કરફ્યુ આપવામાં આવેલો છે, દરમિયાન નિગમની બસોનું ઓપરેશન બંધ રાખવાનો નિર્ણય લેવાયેલો છે. આ નિર્ણય થવાથી અમદાવાદ ખાતે ચારસો પચાસ જેટલા ડિપાર્ચર બંધ રહેશે, રાજકોટ ખાતે ત્રણસો ઇઠ્યોતેર, વડોદરા ખાતે પાંચસો ને એકત્રીસ અને સુરત ખાતે ત્રણસો ને પંચાણું જેટલા ડિપાર્ચર રાત્રિના સમય દરમિયાન થઈ શકશે નહીં. એટલે કે બાકીના શેડ્યુલોનું રીશેડ્યુલિંગ કરવામાં આવશે કે જેથી કરીને મુસાફર જનતાને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે. એ સિવાય પણ રાજકોટ, અમદાવાદ, વડોદરા અને સુરત ખાતે જે બાયપાસ ઓપરેશન અમારું ચાલવાનું છે એના જે પિકઅપ અને ડ્રોપિંગ પોઈન્ટ્સ છે ત્યાં પણ અમારા ટ્રાફિક સુપરવાઇઝરી સ્ટાફને ડેપ્યુટ કરવામાં આવેલા છે. ત્યાં આવનારા રાત્રિ સમય દરમિયાન આવનારા તમામ મુસાફરોને ત્યાં મદદરૂપ થવામાં આવશે. એટલે કે કોઈપણ મુસાફરોએ કોઈપણ અફવાથી કે કંઈ ગભરાવાની જરૂર નથી. નિગમની જે કંઈ વ્યવસ્થા છે કોવિડ નાઇન્ટીન અંતર્ગત સેનેટાઈઝ કરવાની બાબત છે, બસોની સેનેટાઈઝની છે, સોશિયલ ડિસ્ટન્સ જાળવવાની બાબત છે, જે પ્લેટફોર્મ ઉપર પણ લોકો ટોળાબંધમાં ન ઊભા રહે એના માટે અમને સાથ અને સહકાર આપે તેવી આપના માધ્યમથી વિનંતી કરીએ છીએ. દિવસ દરમિયાન જે પ્રવાસીઓ બસ સ્ટેશન ઉપર આવશે તો એના ધસારાને પહોંચી વળવા માટે અમારા ઉપાધ્યક્ષ અને વહીવટી સંચાલક શ્રી દ્વારા પણ ડેપો મેનેજરોને, ડિવિઝનલ કંટ્રોલરોને સૂચના આપી છે કે એક્સ્ટ્રા સંચાલન કરવાની જરૂર પડે તો એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવા માટે પણ નિગમની તૈયારી છે. એટલે કોઈ મુસાફરને બહાર જવા માટે દિવસ દરમિયાન કોઈ પણ પ્રકારની તકલીફ પડશે નહીં, જેની અમે ખાતરી આપીએ છીએ.